હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તો આજે હું તમારા માટે કંઈક મીઠું એવું લઈને આવી છું, તો એને ખાતા જ તમારા મોઢામાં પાણી આવે અને જો ક્યારેક તમને મીઠું ખાવાનું મન થતું હોય તો આને તમે બનાવીને ખાઈ શકો છો. તો ચાલો આજે હું તમને કંઈક નવી રીતે, એટલે કે બિસ્કીટ છે કે કંઈ પણ તમે એનું નામ આપી શકો છો, તો આજે આપણે બનાવીશું ફક્ત દૂધની અંદર જ. એને આજે જે બનાવીશું દૂધની અંદર ગોળ મિલાવીને તમે આજે બનાવીશું આ બિસ્કીટ. તો ચાલો એના માટે આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. તો દૂધ સારી રીતે ગરમ થઈ જાય, થોડું હલકું એવું આપણે ગરમ કરીશું, બહુ દૂધને ગરમ નથી કરવાનું. તો આની અંદર આપણે ઉમેરી દઈશું ગોળ. તો આજે બનાવીશું આપણે ગોળમાં ઓગાળીને ગરમ દૂધમાં ગોળ નાખીને. તો ચાલો ગોળ હવે અંદર ઉમેરી દઈશું. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ ચાલુ કરી દઈશું. તો આ રીતે ગોળને આપણે સારી રીતે ગોળ ઓગાળી દેવાનો છે અને ગોળ જો ઓગળતા જ દૂધ એટલું એકદમ ઘટ થઈ ગયું છે કે દૂધ આપણું ફાટી જાય એ રીતનું દૂધ થઈ ગયું છે, તો પણ કશો વાંધો નહીં. અને દૂધ ફાટી જાય તો પણ છેનાથી આપણે એનું આ રીતે બનાવીશું આજે બનાવી. તો ચાલો ત્યાં સુધી આપણે બિસ્કિટને કરકરી અને કુરકુરી બનાવવા માટે અહીંયા આપણે મેં થોડું નારિયેળ લીધું છે અને અહીંયા કાજુ બદામના ટુકડા લીધા છે. તો આ રીતે જો તમારે કાજુ બદામ ના હોય તો તમે સિંગ હોય મગફળીના દાણા, તો એને પણ તમે લઈને આ રીતે અધકચરા તમે નાખીને એને ઉમેરી શકો છો. એવું નથી કે તમે કાજુ બદામ હોય તો જ તમારે આ નાસ્તો તૈયાર થશે. તો ચાલો હવે આપણે અહીંયા કાજુ બદામને થોડા આ રીતે ડ્રાયફ્રૂટને થોડા અધકચરા પીસી લીધા છે અને હવે લઈ લીધું છે આપણે દૂધ લઈ લીધું છે અને ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે. તો ચાલો હવે આપણે એક વાસણ લઈ લઈશું, એની અંદર મેં અહીંયા લીધો છે એક કપ ઘઉંનો લોટ. તો આજે આપણે બનાવીશું એક કપ ઘઉંના લોટમાં અને એની અંદર અહીંયા આપણે કુરકુરી અને ખસ્તી બનાવવા માટે બે આપણે ચમચી સૂજી ઉમેરેલી છે. સૂજી જો ચાહો તમે ચાહો તો તમે એકલા ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો, પણ સૂજી ઉમેરવાથી તમારી આ આ મીઠા એટલા ખસ્તા અને કુરકુરા બને છે ને કે ખાવામાં તમે વારંવાર ખાશો તો બનાવશો એવા ટેસ્ટી બને છે. તો ચાલો હવે આપણે ઘઉંના લોટમાં અને સૂજીમાં થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું. અને શું છે, દૂધ તમારે એકસાથે નહીં ઉમેરી દેવું. એકસાથે ઉમેરવાથી શું છે કે એકદમ ઢીલું થઈ જાય, કાં પછી લોટ ઢીલો થઈ જાય તો તમારે લોટ ઉમેરવો પડે, કાં પછી થોડું દૂધ ઉમેરશો તો તમને એકદમ હાર્ડ પડશે. એટલે શું છે કે જોઈને જ તમારે થોડું દૂધ જો થોડું થોડું ઉમેરતું રહેવાનું. અને હવે એની અંદર હું થોડા તલ લઈ લઉં છું, પણ આપણે તલ જ્યારે કોરો લોટ હોય ને ત્યારે જ અંદર ઉમેરી દેવાનો હોય છે. અને જો તમારે મોઈન આપવું હોય તો તમે મોઈન પણ આપી શકો છો, પણ મેં એકદમ મલાઈદાર દૂધ લીધેલું છે. દૂધની અંદર એકદમ ઘાટું દૂધ હતું અને બે ચમચી જેટલી તો મલાઈ હતી, એટલે મેં મલાઈદાર દૂધ લીધું છે. એટલે મલાઈદાર દૂધ હોય એટલે દૂધ મલાઈને આપણે મોઈન આપવાની જરૂર નથી હોતી. જો તમારે મોઈન આપવું હોય તો તમે મોણ આપી શકો છો. તો ચાલો હવે આને થોડી વાર માટે આપણે ઢાંકીને મૂકી દઈએ. તો ચાલો હવે ખોલીને ચેક કરી લઈએ. તો પાંચ મિનિટ જેવું મેં એને ઢાંકીને રાખ્યું હતું. તો પાંચ મિનિટ પછી આપણે ખોલીને ચેક કરી. આમ તો શું છે કે તમારે આને ઘીમાં આપણે થોડું મોણ આપી દઈશું, એટલે ઉપર લગાવી દઈશું. ઘી ઉપર લગાવવાથી શું છે કે આપણે જે આ નાસ્તો છે ને એકદમ ખસ્તા અને કુરકુરે, અને ફ્લેવર માટે આપણે થોડી એલચી ઉમેરી દઈશું. એલચીથી જો તમારે ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એલચીથી એનો ફ્લેવર એટલો સરસ આવે છે ને કે આ ખસ્તા બિસ્કિટ, તમે આને બિસ્કિટ પણ કહી શકો. તમે શું નામ આપશો એ મને ખબર નથી, પણ આ નાસ્તો એટલો સરસ બને છે કે આને તમે ગમે ત્યારે જો તમને કંઈક મીઠું ખાવું હોય તો તમને મીઠું ખાવાનું મન થતું હોય તો તમે આને ખાઈ શકો છો. અને આને બનતા ખૂબ વાર પણ નથી લાગતી અને આને બનાવવો પણ ખૂબ એકદમ ઇઝી છે. તો ચાલો હવે આને હું થોડું થોડું પોષણ લઈને આ રીતે ટિક્કીનો આકાર આપી દઈ કે આને કોઈ એકદમ મસળવાની પણ જરૂર નથી, ફક્ત થોડું પોષણ લીધું અને એને તમે આ રીતે દબાવીને આ રીતે રાઉન્ડ કરીને તમે એને થેપી શકો છો. તો શું છે, એને અંદર ક્રેક્સ આવવા જોઈએ, એટલે આપણે આ રીતે કરીશું ને તો એની અંદર ક્રેક્સ આવશે અને આપણી બિસ્કિટ ફાટવી જોઈએ. એટલે શું છે કે અંદર સુધી ફ્રાય થઈ જાય થોડું પોર્શન. અને જો તમારે એકદમ સારો એવું વણીને તમારે કરવું હોય અને જો તમારી પાસે કોઈ બોટલનું ઢાંકણ હોય તો તમે એનો કોઈ પણ શેપ આપી શકો છો અને કોઈ પણ તમે શેપથી બનાવી શકો છો. પણ અત્યારે આ નાસ્તો મને આ રીતે બનાવવો ખૂબ જ નહીં જાડું નહીં પતલું, તો આ રીતે આપણે ટિક્કી તૈયાર કરી દીધી છે. તો તૈયાર છે. હવે ચાલો હવે આને આપણે ફ્રાય કરી લઈશું, એટલે કે આપણે એને તળી લઈશું. જોઈ શકો છો. તો ચાલો હવે આપણે મેં કઢાઈ લઈ લીધી છે, એની અંદર તમે ઘી તેલ બંને લઈ શકો. જો તમારે ઘીમાં ફ્રાય કરવી હોય તો તમે ઘીમાં પણ તળી શકો છો, તેલ લેવું હોય તો તેલમાં પણ તળી શકો છો, પણ આ નાસ્તો તેલમાં પણ સરસ એવો બને છે. તો ચાલો તેલ અમે થોડું હલકું ગરમ થઈ ગયું છે અને ઠંડુ થોડું તેલ ગરમ હોય ને ત્યારે જ તમારું ઉમેરવું, અને બહુ ફાસ્ટ ગેસ હોય ને તો તમારો આ નાસ્તો છે ને બળી જાય, એટલે તમારે લો ટુ મીડિયમ ગેસ પર જ તમારે એને તળી લેવો. અને એક સાઈડ આપણે એને કલર ચેન્જ થાય એટલે બીજી સાઈડ એને તમારે આપણે એને પલટાવી દેવું. તો શું છે, તો નાસ્તો બંને સાઈડ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જો આને બિસ્કિટ બનાવી શકો છો ઘઉંના લોટમાંથી, અને તમારે ઘઉંના લોટના એકલા ઘઉંના લોટના બનાવો હોય તો પણ તમે બનાવી શકો છો, એકલા સૂજીના બનાવો હોય તો પણ તમે બનાવી શકો છો. તો મિત્રો જો તમને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કમેન્ટ દ્વારા કહેજો, તો હું તમને પ્રશ્નનો જવાબ આપીશ. અને બીજી તમને કઈ રેસિપી તમે જો બનાવવી હોય તો એ રેસિપી મને કહેજો, તો હું એ રેસિપી હું તમને બનાવીને બતાવીશ. તો મિત્રો હવે આપણે બિસ્કિટ તૈયાર થઈ ગયા છે આ રીતે. તો આ રીતે હવે ફરી પાછા આપણે તળી લઈશું. તો જોઈ શકો છો કેટલા ક્રેક્સ બે બિસ્કિટ જેમાં આવી છે અને આ રીતે જ બનવા જોઈએ તો શું છે, અંદર સુધી ફ્રાય થઈ જાય છે અને ખાવામાં પણ. અને જ્યારે અત્યારે ઠંડા હશે ને તો એકદમ થોડા, અને જેમ જેમ એ ઠંડા થશે ને એટલે એકદમ કુરકુરા અને ખસ્તા એવા બનશે. તો છે ને ફ્રાય થઈ ગયા છે, હવે આપણે એને લઈ લઈશું. તો હવે આપણો નાસ્તો બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. તો દેખાવમાં પણ કેટલા સરસ લાગે છે મિત્રો, અડતા જ તૂટી ગયા છે. જો બનાવતા જ આટલો એકદમ સરસ તૂટી જાય છે તો થોડી વાર લાગશે તો એકદમ કુરકુરી અને ક્રન્ચી બની જશે. અત્યારે ગરમા ગરમ છે. તો મિત્રો, તમને રેસિપી જરૂર પસંદ આવી હશે. જો તમને વીડિયો પસંદ આવી ગયો હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક આપી દેજો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે મિત્રો. તો ત્યાં સુધી આવજો, જોતા રહેજો geeta ni rasoi.